મહિલા આઈપીએલ પર ઓનલાઈન સટ્ટો રમાતી હોવાને બાતમી આધારે પલસાણા પોલીસે કારેલી ગામે રેડ કરી હતી, જે રેડ દરમિયાન પોલીસે 10 જેટલા સટ્ટોડિયાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય 6ને મોબાઈલ નંબરની એન્ટ્રી આધારે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. હાલ મહિલા આઈપીએલની મેચ ચાલી રહી છે, જે મેચ દરમિયાન 10 તારીખે યોજાયેલ દિલ્હી તેમજ બેંગ્લોરની સામસામેની મેચમાં મોટી રકમનો સટ્ટો ઓનલાઈન રમાતો હોવાની બાતમી પલસાણા પોલીસને મળી હતી. ઓનલાઈન સટ્ટો રમાડતા સટોડિયાઓ પલસાણા તાલુકાના કારેલી ગામે આવેલ 39 ફ્લાવર વેલી સોસાયટીમાં હોવાનું જાણવા મળતા પોલીસે સ્થળ પર રેડ કરી હતી, જે રેડ દરમિયાન પોલીસને સ્થળ પરથી 41 જેટલા મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 6,75,000, અલગ અલગ કંપનીના લેપટોપ નંગ 8 જેની કિંમત રૂપિયા 1,60,000 તેમજ જુદી જુદી બેંકના જુદા જુદા હોલ્ડરના 23 નંગ એટીએમ કાર્ડ મળી આવ્યા હતા. પોલીસે કુલ રૂપિયા 8,31,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. હાલ તપાસ દરમિયાન પોલીસને મળેલી ઓનલાઈન એન્ટ્રી આધારે હજુ પણ નામો ખુલવાની શક્યતા સાથે મોટી સંખ્યામાં ઓનલાઈન રોકડ રકમની લેવડ દેવડ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. તો બીજી તરફ આ ઓનલાઈન સટ્ટા બજારના છેડા મોટા માથા સુધી પણ જોડાય તેવી શક્યતા હાલ જોવા મળી રહી છે. સમગ્ર મામલે પલસાણા પોલીસે તમામ શકુનીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ટીમ જ્યારે કોમ્બિંગમાં હતી એ દરમિયાન 10 માર્ચ 2024ના દિવસે પલસાણા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈને બાતમી મળેલ હતી કે અત્યારે જે વિમેન્સ T20 IPL ચાલી રહેલી છે એનો મોટા પાયે સટ્ટો ફ્લાવર વેલી સોસાયટીના મકાન નંબર 36 અને 37માં ઇન્ટરનેશનલે રમાતો ક્રિકેટનો સટ્ટો ચાલી રહ્યો છે, જેમાં પોલીસે રેડ કરતા 10 આરોપીને પકડેલા છે. 41 જેટલા સ્માર્ટફોન્સ, મોબાઈલ, 8 લેપટોપ તથા અલગ અલગ એટીએમ કાર્ડ 23 જેટલા નંગ પકડી અને 8,31,000નો કુલ મુદ્દામાલ કબજે કરેલ છે. તથા આ તમામ જે વોટ્સએપ મેસેજીસમાં અને હિસાબ માટે મૂકેલા ચોપડાઓમાં લગભગ 20 કરોડ જેટલાનું ટ્રાન્ઝેક્શન 1 જાન્યુઆરી 2024થી થયું હોય એ હકીકત સામે આવેલી છે. આ જે સટ્ટાનું ઇન્ટરનેશનલ ક્રિકેટ સટ્ટાનું રેકેટ ચલાવતો હતો એ કર્ણસિંહ ઉદારામ નામનો ઈસમ, જે રાજસ્થાનનો રહેવાસી છે, એનું નામ પણ સામે આવેલ છે. અને દિલ્હી કેપિટલ વિરુદ્ધ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની મહિલા આઈપીએલની મેચ ઉપરનો સટ્ટો એ સમયે ચાલતો હતો. પોલીસે આ કેસને ખૂબ જ ગહનતાથી અને ગંભીરતાથી લઈ અને અન્ય કેટલાક દસ્તાવેજી પુરાવાઓને આધારે આ કેસમાં આઈપીસીની સેક્શન 465, 467, 468, 471 અને ગુનાહિત કાવતરું 120B તથા જુગાર ધારાની કલમ 4 અને 5 અને સાથે સાથે IT એક્ટની કલમ 66C અને ડી મુજબનો ગુનો દાખલ કરેલ છે અને 10 પકડાયેલ આરોપીમાંથી એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક પણ છે, જેમની ધરપકડ કરવામાં આવેલી છે અને 16 તારીખ સુધી સાંજે રિમાન્ડ પણ મેળવેલ છે. આમાં 41 મુદ્દામાલ જે મોબાઈલ પકડાયેલ છે એની કુલ કિંમત 6,71,000 થવા જાય છે. 8 જેટલા લિનોવો કંપનીના લેપટોપ છે જે 1,60,000ની કિંમત થાય છે. એટીએમ કાર્ડ તથા લખાણવાળા 2 ચોપડા મળી એમ કુલ મળી અને 8,31,000નો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે. પકડાયેલા આરોપીઓ મોટાભાગના રાજસ્થાનના છે, 2 પંજાબના છે. દુધારામ મેઘારામ ચૌધરી એ હાલ પલસાણા રહે છે પણ મૂળ બાડમેરના છે. શુભમ ભગત એ જાલંધર પંજાબનો રહેવાસી છે. 21 વર્ષીય પંકેશ ભગત એ પણ જાલંધર પંજાબનો રહેવાસી છે. 23 વર્ષીય કિયારામ જાટ એ બાલોત્રા રાજસ્થાનનો રહેવાસી છે. પ્રકાશ ચૌધરી સિરોહી રાજસ્થાનનો રહેવાસી છે. સોનારામ જાટ બાડમેર જિલ્લાનો રહેવાસી છે. પ્રભુરામ જાટ બાડમેર જિલ્લાનો રહેવાસી છે. કિશન મેઘારામ જાટ બાડમેર જિલ્લાનો રહેવાસી છે. પૂનારામ ચૌધરી એ પણ બાડમેર જિલ્લાના બાયતુ તાલુકાનો રહેવાસી છે. આ કેસમાં છેલ્લા 2 દિવસથી પલસાણાની ટીમ તપાસ કરી રહી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ મદદ કરી રહી છે. એએસપી કામરેજ અને પ્રોબેશનર એએસપી પ્રતિભા, જે અત્યારે પલસાણા પોલીસ સ્ટેશનમાં ઇન્ચાર્જ એસએચઓ છે, એ તપાસ કરી રહ્યા છે અને આ કેસની તપાસ પ્રોબેશનર આઈપીએસ પ્રતિભા ગોદારાને સોંપવામાં આવેલી છે. ફર્ધર આ ટીમે તપાસ કરતા વોન્ટેડ આરોપીઓ કર્ણસિંહ ઉદારામ, પછી બાદશાહ જેના પૂરા નામની ખબર નથી પડી, કેવિન જેના પૂરા નામ હજી જાણવા માટે પોલીસ તપાસ કરી રહી છે અને નાસિક નામનો માણસ, આ 4 નામ હજી આ તપાસમાં આવેલા છે. ફર્ધર ડિટેલ્સની વાત કરીએ તો આ પૈસા જે આવતા હતા એના અલગ અલગ નામના જે કરંટ એકાઉન્ટનો ઉપયોગ થતો હતો એમાં Shrihari textile, Bhairavnath textile, Sangam, Niyati fashion, Shubh enterprise, Krishna fabric, Niyati fashion, બોસનમાં textile, Kanji textile, Rudra, Lakshmi, આવા લગભગ મળી અને 15થી વધુ એકાઉન્ટ્સ જે કરંટ એકાઉન્ટ છે એમાં એ ટ્રાન્ઝેક્શન થતા હતા અને એનાથી આગળનું લેયર આમાં પૈસા આવી જાય એટલે નિયત સમયે એક દિવસે કે 2 દિવસે એ સમયે બીજા એકાઉન્ટ્સમાં એ પૈસા ટ્રાન્સફર કરી દેતા હતા, જેની હાલ પોલીસ તપાસ કરી રહી છે. અને જે આમાં જે વેબસાઇટ છે www.fairplay24.in તથા www.myfairplay.com, એ બંને ઓનલાઈન ગેમિંગ સાઇટ પરથી આ સટ્ટો રમાડતા હતા અને માત્ર ક્રિકેટનો જ સટ્ટો નહીં, અન્ય બીજી 16 જેટલી રમતો પણ એમાં સામેલ હતી. આનું એક ઇન્સ્ટાગ્રામ પર પણ ફેર પ્લે ની ડિટેલ છે, ઇન્સ્ટાગ્રામ પર પણ એની સાઇટ છે, એ સાઇટ પર વિઝિટ કરી અને ત્યાંથી વોટ્સએપ નંબરના માધ્યમથી આને કઈ રીતે ઓપરેટ કરવું એની જે યુઝર અને જુગાર રમનાર લોકો હતા એને ડિટેલ આપવામાં આવતી હતી. એ વોટ્સએપ નંબર પણ અનનોન ટાઈપના છે, જેની પણ તપાસ સાયબરની ટીમ પણ સાથે જોડાઈને કરશે. આની સાથે જે અકાઉન્ટ જે ઓપરેટ થતા હતા એ ઇન્સ્ટાગ્રામ થ્રુ કે વેબસાઇટના મારફતે, આ બે મેં જે તમને કીધું એના મારફતે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરાવો એટલે આમાં તમને અકાઉન્ટ નંબર મળે અને એવા બે ત્રણ મેઇન અકાઉન્ટ નંબર જે છે એ શ્રી 135, શ્રી 136 અને બાલાજી FP 1111 સુધી પણ પોલીસ પહોંચી ગયેલી છે. એ સિવાય ફિઝિકલ ચોપડાઓ એ બધા કબજે કરવામાં આવેલા છે. અને આ જે બેંક અકાઉન્ટ રજિસ્ટ્રેશન જે ત્યારે કરવાની પ્રોસેસ ચાલે એના 300 રૂપિયા પણ આ લોકો જે સટ્ટો રમનારા છે અને મેઇન બુકીઓ છે એ આ કેસમાં લેતા હતા. ઇન શોર્ટ, આ મોટા પાયાનું જે કેસ છે એ કરવામાં પલસાણા પોલીસને સફળતા મળી છે. હું તેમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અત્યારે ખૂબ સારું ઇન્વેસ્ટિગેશન થાય અને આમાં સંડોવાયેલા છેક મૂળ વ્યક્તિ સુધી, ઇન્ટરનેશનલ લેવલ સુધી પણ કોઈ લિંક છે કે નહીં એની પણ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે.
Prashant Patel, AB48 News, Bardoli.